રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણી જો અટાણે આ કેનાલી ખડ વાટવા એવું તો આપણે એટલું રહ્યું આ વાટવાનું. બાકી લીધું તો વાટ નાખ્યું એટલું બેક મોટલિયું. ને આપણે આ હે ઉપલા ખેતર માંડવી કેનાલવાળી. અને ખાસ આપણા વીડિયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો બધા. આપણી જો અટાણે 10:30 વાગ્યાની ઢોરની નિર્ણય કરી દઈએ એટલે એ પછી ખાઈને બેસે જાય. અને આપણે એલો આજ કેટલા આપણે મારા પશુપાલન છે એ બધી બતાડીએ. એક આ એક ગાય, બીજી અને ત્રીજી, ત્રણ ગાયું. પેલી કોરા એક પાડી છે, પછી આ ઝીંકી પાડી, પછી આ કોરા એક આ ખડેલું હે, એક આ કોર ભેં. ને આપણે એક આ ભીં લીધી હતી, આપણી એક જ છે આ લીધેલ ભીં. આપણે જે આ ભીં હિયારામાં લેવા હતા. બીજી બધી આપણે ઘરના હે. કાકોરા આ ભીં હે. આકોરા જે આપણી એક આ વાસળી છે, પેલો વાસડો, આ છે પાડો. આપણે એટલું પશુપાલન છે, બારક જેટલા હે ઢોર બધા છે. એક આ તો જેલ કરે બાંધ્યું પણ પસવાડે. હમણાં જો હાવ મેં એ બિચારા ઢોરને હાવ ખોડે નાખ્યા હતા, કારણ કે બે ત્રણ એક ધારો વેર હતો ને, એટલે જે કાલુને થોડીક વરાપ આપી એટલે થોડુંક વાંધો નથી, નકર ખાવાનું હાવ બગાડે નાખતા. આપણી મગફળીમાં ઝાડું ઉપાડીએ જ શું પોઝિશન છે, કે એક માંડવીને દોડવાની થઈ આવી. આપણે ઓરવે એના કરતાં લગભગ બહુ જાજી આગતરી ને 8 દી આગતરી છે. આપણી મગફળીની લગભગ 65 દિવસ જેવું થયું. આવી રીતનો ફાલ બેઠો છે.
હુયા જે આ બધા લીંગડું લીંગડું છે કેવાક બેહે અહીંયા સુધી જો બધા બેહે ગયા આથી સેટા સુધી. આ સુધી ખડની દવા છાંટીને વેજ રોકાણ છે, પછી આથી જો વધે ગઈ ખાતરની પાસે મેં લાંબી કાતરી સડે ગઈ. પછી આથી આ સુધી મેપી મેપી હે વધે. તો હાલી બધી આ વેલ્યુ બધે મેં જો આ બે બે જ છે દોડવા. આ આપણી છે ઉપલા ખાતરની મગફળી. આ જો હાવ બહુ નબળી હતી, તો એવું જોરદાર થઈ ગયા, કારણ કે આમાં આપણી ખાતરનો ડોઝ મારી દીધો ને એટલે ઠોકી વેજ કરે ગઈ. અને આપણી એની આ પટ્ટામાં બે ફેર દવા છાંટી હતી ને એટલે જો આ થોડીક નબળી છે ખડની, આમાં ઉપર ઉપર બે ફેરે છાંટી દવા હેઠામાં મારી દીધી. આ તો વરસાદની હારા થયા એટલે પછી વાંધો નહીં હોય, કપડાં કીનું આ બધી એને આ પટ્ટો બેહેર્યો હતો.